શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ચાતુર્માસની પૌરાણિક કથા શું છે, ચાતુર્માસ વ્રતના નિયમો અને ચાતુર્માસનું વ્રત કરવાથી કયા કયા શુભ ફળની પ્રાપ્તિ થાય છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. કરારવિંદે પદારવિંદે મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પટસ્ય પુટે શયાન બાલમુકુંદ મતસા સ્મરામિ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવાય. જીવે પીબસ્વામૃતમેદદેવ ગોવિંદ દામોદર માધવેતિ. અર્થાત હે મોહન, હે ગોવિંદ, હે ગોપાલ, હે રાધેશ્યામ, તારી લીલા અકળ છે. તે ઘણાને માર્યા, ઘણાને તાર્યા. અમને પણ આ ભવસાગરમાંથી હેમખેમ પાર ઉતાર. દુષ્ટ તત્વોથી અમારું રક્ષણ કર. હિન્દુ પંચાંગ મુજબ ચાતુર્માસ અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશી દેવશયની એકાદશીથી શરૂ થાય છે અને કારતક શુક્લ પક્ષની એકાદશી એટલે દેવઉઠી એકાદશી પર સમાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં ચાતુર્માસનું વિશેષ મહત્ત્વ છે. ચાતુર્માસના 4 મહિના એટલે શ્રાવણ, ભાદ્રપદ, અશ્વિન અને કારતકનો ઉલ્લેખ કરે છે. આ 4 મહિનાના આ સમયગાળા દરમિયાન ભગવાન વિષ્ણુ વિશ્વના રક્ષક 4 મહિના માટે નિંદ્રાસનમાં જતા રહે છે. આ સાથે ચાતુર્માસમાં તમામ પ્રકારના શુભ કાર્યો પર પ્રતિબંધ થઈ જાય છે. આવું કેમ થાય છે? આ પાછળનું કારણ શું છે? એ આજના આ વિડીયોમાં આપણે ચાતુર્માસની પૌરાણિક કથા દ્વારા જાણીશું. ચાતુર્માસની પૌરાણિક કથા. શાસ્ત્રો અનુસાર રાજા બલિએ ત્રણેય લોક ઉપર અધિકાર પ્રાપ્ત કર્યો હતો. જ્યારે ઇન્દ્રદેવ અને અન્ય તમામ દેવતાઓ ગભરાઈને ભગવાન વિષ્ણુ પાસે મદદ માંગી, ત્યારે શ્રી હરિ વામન અવતાર લઈને રાજા બલિ પાસે દાન માંગવા પહોંચ્યા. ભગવાન વામને દાનમાં 3 પગની જમીન માગી. તેમાં 2 પગમાં તો ભગવાન શ્રી હરિએ પૃથ્વી અને આકાશને માપી લીધા અને જ્યારે ભગવાન શ્રી હરિએ પૂછ્યું કે ત્રીજો પગ ક્યાં મૂકે, ત્યારે બલિરાજાએ ભગવાન વામનને કહ્યું કે તેના માથા પર મૂકી દો. આ રીતે ભગવાન વિષ્ણુએ ત્રણેય લોકને બલિરાજાથી મુક્ત કરીને શ્રી નારાયણે દેવરાજ ઇન્દ્રનો ભય દૂર કર્યો. પરંતુ રાજા બલિની દાનશીલતા અને ભક્તિને જોઈને ભગવાન વિષ્ણુએ બલિને વરદાન માગવા કહ્યું. ત્યારે બલિરાજાએ ભગવાનને કહ્યું કે તમે મારી સાથે પાતાળમાં ચાલો અને હંમેશા ત્યાં જ રહો. ભગવાન વિષ્ણુએ પોતાના ભક્ત રાજા બલિની ઈચ્છા પૂરી કરી અને તેઓ પાતાળમાં ચાલ્યા ગયા. આનાથી બધા દેવતાઓ અને દેવી લક્ષ્મી ચિંતિત થઈ ગયા. માટે દેવી લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને પાતાળમાંથી મુક્ત કરવા માટે એક યુક્તિ વિચારી અને એક ગરીબ સ્ત્રી બનીને રાજા બલિ પાસે પહોંચી. રાજા બલિને પોતાનો ભાઈ માનતા એ ગરીબ સ્ત્રીના રૂપમાં આવેલા દેવી લક્ષ્મીએ તેને રાખડી બાંધી અને બદલામાં ભગવાન વિષ્ણુને પાતાળ લોકમાંથી મુક્ત કરવાનું વચન માંગી લીધું. ભગવાન વિષ્ણુ પોતાના ભક્તને નિરાશ કરવા ન માંગતા હતા, તેથી તેમણે બલિરાજાને વરદાન આપ્યું કે તે અષાઢ શુક્લ એકાદશીથી કારતક શુક્લ એકાદશી સુધી તેઓ પાતાળ લોકમાં નિવાસ કરશે. તેથી ભગવાન વિષ્ણુ આ 4 મહિના દરમિયાન યોગ નિંદ્રામાં રહે છે. મિત્રો, આપણે સાંભળી ચાતુર્માસની પવિત્ર વ્રત કથા. હવે આગળ આજના વિડીયોમાં આપણે જાણીશું ચાતુર્માસનું વ્રત કરવાથી કયા કયા વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, ચાતુર્માસ એટલે 4 માસ દરમિયાન ભગવાન શ્રીહરિની પ્રેમ અને શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરવાનો સમયગાળો, જે અષાઢ સુદ અગિયારસ એટલે દેવશયની અગિયારસથી કારતક સુદ અગિયારસ એટલે દેવ ઉઠી અગિયારસ સુધીના દિવસો, જેમાં ગુરુ પૂર્ણિમા, રક્ષાબંધન, શ્રાવણ વદ માસની બોરચોથ, નાગપાંચમ, રાંધણછઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી, નોમ વગેરે જેવા પર્વ ઉપરાંત ભાદરવા માસમાં કેવડા ત્રીજ, સામા પાંચમ અને આસોમાં નવરાત્રિ, શરદ પૂનમ તેમજ દિવાળીના તહેવારો, કારતક માસમાં લાભ પાંચમ વગેરે પર્વ, વ્રત, તહેવાર ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે. ચાતુર્માસ પાછળ એક ધાર્મિક વાત એ પણ જાણવા મળે છે કે એકવાર ધર્મરાજ યુધિષ્ઠિર દ્વારા ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન પૂછવામાં આવે છે કે આ ચાતુર્માસ કેમ કરાય છે, કેવી રીતે કરાય છે અને આ ચાતુર્માસનું વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અષાઢ સુદ અગિયારસના દિવસે શ્રી હરિ વિષ્ણુ શયન કરે છે, ત્યારે ભગવાન શ્રી વિષ્ણુની કૃપા દ્રષ્ટિ તમારા પર રહે તે હેતુથી તેમની પ્રતિમાની સ્થાપના વિધિવત કરીને દરરોજ પૂજા, ધૂપ, દીપ, નૈવેદ્ય અને જાપ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. જે લોકો ભગવાન શ્રી વિષ્ણુ અને પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરે છે તેને વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે. જે ભક્ત મંદિરમાં કોઈ સેવા આપે તો 7 જન્મ સુધી ઉચ્ચ યોનિ કે કુળમાં જન્મ મળે છે. તેમજ જો પંચામૃત વડે ભગવાન વિષ્ણુની પ્રતિમાને સ્નાન કરાવીને સ્વચ્છ જળ વડે અભિષેક કરે તેમજ વસ્ત્ર અર્પણ કરે તો તેને 7 જન્મ સુધી ધન વૈભવનું સુખ મળે છે. તુલસી પત્ર અર્પણ કરતી વખતે મંત્ર જાપ કરે તો તેમના જીવનની સદગતિ થાય છે અને પોતાની મનોકામના પૂર્ણ થાય છે. ધૂપ દીપ અર્પણ કરી જાપ કરે તો તેને કોઈ પણ પ્રકારની દરિદ્રતા આવતી નથી. જો કોઈ દીપદાન કરે તો જીવનના દરેક સુખની પ્રાપ્તિ થાય છે. ધાર્મિક ગ્રંથનું વાંચન કરે તો જ્ઞાન અને ધનની પ્રાપ્તિ થાય છે. ચાતુર્માસની વિધિવત પૂજા કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાદ્રષ્ટિ રહે છે અને ભક્તોને વિશાળ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, ચાલો હવે જાણીએ ચાતુર્માસ દરમિયાન કયા કયા નિયમોનું પાલન કરવું જોઈએ. ચાતુર્માસમાં માંગલિક કાર્યો કરવામાં આવતા નથી અને તેમાં લોકોને સંયમ રાખવાની જરૂરિયાત હોય છે અને જે લોકો ચાતુર્માસમાં નિયમોનું પાલન કરે છે તે સુખી થાય છે અને તેના પરિવારની સદા માટે ઉન્નતિ થાય છે. તે સાથે ઘરમાં સુખ સમૃદ્ધિ પણ વધે છે. ચાતુર્માસ દરમિયાન આ 10 નિયમોનું પાલન કરવું જરૂરી છે. પહેલું, ચાતુર્માસ અષાઢ મહિનાની શુક્લ પક્ષની અગિયારસથી શરૂ થઈને કારતક મહિનાની શુક્લ પક્ષની અગિયારસ સુધી ચાલે છે. આ 4 મહિના દરમિયાન દરરોજ સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરવું જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આની સાથે શિવની પૂજા આરાધના માટે શ્રાવણ મહિનો ઉત્તમ ગણવામાં આવે છે. બીજું, સમગ્ર ચાતુર્માસમાં બ્રહ્મચર્યના નિયમોનું પાલન કરવું જોઈએ.
મન, કર્મ, વાણીથી શુદ્ધ રહીને તમારી ક્ષમતા પ્રમાણે યથાશક્તિ દાન કરવું. ત્રીજું, ચાતુર્માસ દરમિયાન રોજ એક ટાઈમ ભોજન કરવું જોઈએ. વ્યક્તિએ રોજ જમીન પર સૂવું જોઈએ. ઉપવાસ, જપ, તપ, ધ્યાન, યોગ વગેરે કરવા જોઈએ. તેનાથી શરીર અને મન બંને સ્વસ્થ રહે છે. ચોથું, ચાતુર્માસના વ્રતનું વિધિપૂર્વક પૂજા કરવી જોઈએ. નકામી વસ્તુઓમાં તમારી શક્તિઓનો ઉપયોગ ન કરવો જોઈએ. ક્રોધ પર નિયંત્રણ રાખવું જોઈએ. બીજાની ખરાબીઓથી બચવું જોઈએ. કોઈ પણ વાતનો ઘમંડ ન કરવો જોઈએ અને સતત આત્મચિંતન કરવું જોઈએ. પાંચમું, ચાતુર્માસમાં દરરોજ સંધ્યા આરતી જરૂર કરવી અને નવી જનોઈ ધારણ કરવી જોઈએ. ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુ સિવાય મહાદેવ, દેવી લક્ષ્મી, માતા પાર્વતી, ગણેશજી, રાધાકૃષ્ણ, પિતૃદેવ વગેરેની પૂજા કરવી જોઈએ. છઠ્ઠું, ચાતુર્માસમાં લગ્ન, સગાઈ, ગૃહ પ્રવેશ વગેરે જેવા શુભ કાર્ય ન કરવા જોઈએ, કારણ કે આ સમયે દેવતાઓ સૂતા હોય છે. આવી સ્થિતિમાં આ કાર્યો કરવાથી શુભ ફળ મળતું નથી. સાતમું, ચાતુર્માસમાં પાન, દહીં, તેલ, રીંગણ, લીલોતરી, ખાંડ, મસાલેદાર ખોરાક, માંસ, દારૂ, નમકીન ખોરાક વગેરેનું સેવન ન કરવું જોઈએ. માન્યતાઓ પ્રમાણે ચાતુર્માસમાં પાન છોડવાથી આનંદ મળે છે. દહીં છોડવાથી ગોલોક મળે છે. ગોળ છોડવાથી મીઠાશ મળે છે. મીઠું છોડવાથી પુત્ર સુખ પ્રાપ્ત થાય છે. આઠમું, ચાતુર્માસમાં પાંદડાવાળા શાકભાજી, ભાદ્રપદમાં દહીં, અશ્વિનમાં દૂધ અને કારતકમાં ડુંગળી લસણનું સેવન કરવાની મનાઈ છે. તેમજ ચાતુર્માસમાં કાળા કે વાદળી રંગના વસ્ત્રો ન પહેરવા જોઈએ. નવમું, ચાતુર્માસમાં વ્યક્તિએ 5 પ્રકારના દાન કરવા જોઈએ, જેમાં દીપદાન, અન્નદાન, વસ્ત્રદાન, છાયાદાન અને શ્રમદાનનો સમાવેશ થાય છે. દસમું, ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુનો મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય અને ભગવાન શિવના પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ કરવો જોઈએ. ચાતુર્માસમાં ભગવાન શિવ અને વિષ્ણુની ભક્તિ કરવાથી વ્યક્તિની સઘળી મનોકામનાઓ પૂરી થાય છે. બોલો દેવોના દેવ સર્વેશ્વર લક્ષ્મીપતિ કમલનયનની જય.
મિત્રો, આપણે સાંભળ્યું ચાતુર્માસની વ્રત કથા, ચાતુર્માસ વ્રતના નિયમો અને ચાતુર્માસનું વ્રત કરવાથી કયા શુભ ફળની પ્રાપ્તિ થાય છે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.